નમસ્કાર દર્શક મિત્રો, News seven India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાંચ દિવસ અગાઉ ધર્મેશ કંપનીમાં કામ કરતો કામદાર નીચે પડવાની ઘટના કેમ પ્રકાશમાં ન આવી? ભૂતકાળમાં આવી કેટલી દુર્ઘટનાઓ જીવલેણ બની છે, ત્યારે વારંવાર સર્જાતી નાની મોટી દુર્ઘટનાઓમાં પોલીસને કેમ અંધારામાં રખાય છે? ઊંચે કામ કરતો કામદાર નીચે ન પડે તે જોવાની કંપની સંચાલકોની જવાબદારી નથી? ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં છાસવારે નાની મોટી દુર્ઘટનાઓ સર્જાતી હોય છે. કેટલીક દુર્ઘટનાઓ બહાર આવે છે, જ્યારે ઘણી દુર્ઘટનાઓની જાણ કંપનીની બહાર નથી આવતી અને જીઆઈડીસીની કંપનીઓમાં કામ કરતા કામદારોમાં ઘણા કામદારો કોન્ટ્રાક્ટ બેઝ કામ કરતા હોય છે અને આવા કામદારો પૈકી ઘણા કામદારો પાસે ઊંચાઈ પર કામ કરાતું હોય છે અને આગળના અને નજીકના ભૂતકાળમાં ઘણા કામદારોના ઊંચેથી નીચે પટકાવવાના કારણે મોત નિપજતા હોય છે અને ઘણા કામદારો નીચે પટકાયા બાદ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોય છે. મળતી વિગત મુજબ, ગત તારીખ ગુરુવારના રોજ ઝઘડિયા જીઆઈડીસીની થર્મેશ લિમિટેડ નામની કંપનીમાં ઊંચે કામ કરતો એક કામદાર નીચે પટકાતા સારવાર માટે લઈ જવાયો. જોકે કંપની સંચાલકોનો સંપર્ક કરતા કામદાર હાલ સ્વસ્થ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું. એકંદરે એ વાત સારી પણ ગણાય, પરંતુ ઊંચે કામ કરતા કામદારોને પૂરા સુરક્ષા સાધનો અપાય છે ખરા કે પછી લોલમ લોલ? નીચે પડનાર કામદાર સારો થઈ જાય બાબત જે તે કામદારની સદનસીબી કહેવાય, પરંતુ ભૂતકાળમાં આવા કેટલાય કામદારોએ પોતાના જીવ ગુમાવ્યા છે તેનું શું? શું ઉદ્યોગ સંચાલકો કામદારોની જિંદગીને સસ્તી માની બેઠા છે? ભૂતકાળમાં સર્જાયેલી જીવલેણ દુર્ઘટનાઓથી ઘડો લઈને તંત્ર ક્યારે જાગૃત થશે? વળી ઊંચે કામ કરતો કામદાર નીચે ન પટકાય તે માટે જરૂરી સુરક્ષા નિયમોનું પાલન કરવા કેમ કંપની સંચાલકો આગળ નથી આવતા? વળી ભૂતકાળમાં કામદારો નીચે પડવાની દુર્ઘટનાઓમાં કેટલાય કામદારોના મોત થયા છે ને ત્યારે કંપનીઓમાં કામ કરતા કામદારો નીચે પડવાના કિસ્સાઓમાં આવી ઘટનાઓની પોલીસને જાણ કરવી જરૂરી નથી લાગતું કે પછી કંપનીઓ દ્વારા નાની મોટી સૂચના દુર્ઘટનાઓમાં પોલીસને પણ અંધારામાં રખાય છે? કંપનીઓમાં ઊંચે કામ કરતા કામદારો નીચે પટકાય ત્યારે જે તે કંપની દ્વારા જરૂરી સુરક્ષા સાધનો ઉપયોગમાં લેવાય એવા ચોક્કસ ગણાય. Reporter Abdul Rauf Khatri, News seven India, Umalla.